ભાવનગરના હીરાના વેપારીની બાબરાના ગોંડલ હાઈવે પર લાશને સળગાવી સબૂત નાશ કરવા જતા ત્રણ લોકો ઝડપાયા. અમરેલી જિલ્લાના બાબરાના ધરાઈ નજીક એક યુવકનો સળગતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જ્યાં ત્રણ યુવાનો દ્વારા લાશને બાળી સબૂત નાશ કરવા જતા પોલીસ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એક ગંભીર ઘટનાને અંજામ આપનારા ત્રણ શખ્સો, ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. ત્યારે શું છે સમગ્ર ઘટના, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ભાવનગર શહેરમાં રહેતા અને હીરાના દલાલી કરતા વેપારીની કોઈ અદાવતને લઈ અપહરણ કરી હત્યા કરવામાં આવેલ છે. આ હત્યા બાદ બાબરા નજીક સબૂત નાશ કરતા એ દરમિયાન બાબરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક શંકાસ્પદ કારમાં ત્રણ શખ્સો બેઠા હતા અને નજીકમાં કંઈક સળગતું હોવાનું જણાતા પોલીસ તપાસ કરી તો કોઈ અજાણ્યા ઇસમનો મૃતદેહ સળગાવવામાં આવ્યો હોવાનું જણાતા પોલીસે તાત્કાલિક મૃતદેહને ઠારવામાં આવ્યો હતો અને પોલીસે શંકાસ્પદ ત્રણેય શખ્સોની પૂછપરછ કરતા એક હત્યાની ઘટનાને છુપાવવાના કૃત્યનો પર્દાફાશ થયો હતો, જેમાં ભાવનગરના તળાજા ખાતે હીરાના દલાલ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડને ગળે ટૂંપો આપીને હત્યા કરીને હીરાના દલાલની લાશના નિકાલ માટે હત્યારા ફોર વ્હીલ કાર લઈને બાબરાના ધરાઈ ગામે પહોંચ્યા હતા અને મૃતક આધેડની લાશને ડીઝલ નાખીને સળગાવ જતા પોલીસે ઘટનાસ્થળે પહોંચીને સમગ્ર ઘટનાનો ભાંડાફોડ કર્યો હતો અને હત્યારા ત્રણ આરોપીઓને રંગે હાથ બાબરા પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં કિશન ઉર્ફે કાનો ઘનશ્યામ ચુડાસમા, મલ્હાર કિશોર ખસિયા અને રાહુલ રમેશ પરમાર નામના ત્રણ લોકો ઝડપાયા હતા. આ ત્રણેય હત્યારા ભાવનગરના સ્થાનિકો હોવાનું જાણવા મળી રહ્યું છે. હીરા વેચવાના તળાજા જવાનું કહી હીરાના દલાલની હત્યા કરીને પાંચ લાખના હીરા અને સિત્તેર હજારની રોકડ લઈ લીધી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ બનાવને લઈ ભાવનગર સિટી ડીવાયએસપી દ્વારા સમગ્ર બાબતે હત્યા અંગે હત્યાની ઘટનાને છુપાવવા કરેલા કારસ્તાનોનો પર્દાફાશ કરીને સમગ્ર વિગતો જણાવી હતી અને ભાવનગર જિલ્લામાં હત્યા થઈ હોવાથી ભાવનગર પોલીસ બાબરા પહોંચીને આરોપીઓનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરે. Ashwin Gohil, G news, Bhavnagar.
Nilambag police સ્ટેશનમાં દેવેનભાઈ રાઠોડ ફરિયાદીએ એક ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં તેઓના પિતાશ્રી ધીરુભાઈ રાઠોડ ઘરેથી કહીને ગયા કે હું કિશન ચુડાસમા, મનહર ખસિયા અને રાહુલ પરમાર સાથે હું જે નજીકના જે છે તળાજા ગામે હીરાના વેપારીને મળવા માટે જઈએ છીએ અને આ જે ધીરુભાઈ રાઠોડ એ હીરાના દલાલ હોય તેઓના તમામ મિત્રો સાથે તળાજા ગામે જાય છે. બાદ મેં તળાજા ગામેથી એ લોકો વચ્ચે કંઈ બોલાચાલી થાય છે અને આ કામે જે તેઓના જે પુત્ર જે છે તે આ ધીરુભાઈનો અવારનવાર કોન્ટેક કરતા તેનો મોબાઈલ બંધ મળે છે. આ કામે એના સાહેબ જે છે દિનેશભાઈ જાદવ, તે બી આ ધીરુભાઈનો કોન્ટેક કરતા તેઓનો મોબાઈલ બંધ મળે છે. અને મોડી રાતે બાબરા પોલીસ સ્ટેશનના ધરાઈ ગામે જે નાઇટમાં જે પોલીસ કર્મચારીઓ હતા તેઓ આ અવાવરું વિસ્તારમાં મોટી આગ લાગેલી હોય એવું તેઓને જણાતા આ વિસ્તારમાં જાય છે અને ત્યાં ત્રણ ઈસમો મળે છે અને એક લાશ મળે છે. તો તેઓની વિસ્તૃત રીતે પૂછપરછ કરતા આ કામે જે મૃત્યુદેહ છે તે ધીરુભાઈ રાઠોડનો છે અને જે ત્રણ ઈસમ જે છે એ કિશનભાઈ ચુડાસમા, મનર બસિયા અને રાહુલ પરમાર નામના માણસો છે. સાથે તેઓને જે હીરા બી પોલીસે રિકવર કરેલા છે અને ત્યાં ગાડી પડેલી હોય ત્યાંથી જે લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈસી એ આ કામગીરી કરેલી છે. તેના કામે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે.